યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર વડોદરા દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. University Employment Information and Guidance Bureau, University Vadodara ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીઈ મિકેનિકલ ઇલેક્ટ્રિકની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. ભરતી મેળામાં જુદી જુદી પાંચ જેટલી કંપનીઓના પ્રતિનિધિ દ્વારા trainee maintenance engineer, design engineer, Q C Q A વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ પચાસથી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. ભરતી મેળામાં how to face interview વિષય પર સેમિનાર યોજાયો, તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ પીએમ ઇન્ટર્નશીપ યોજના, સ્ટાર્ટઅપ, સ્વરોજગાર, એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તક, ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપીને નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો.
યુ ઈ બી વડોદરા ખાતે આજરોજ અ, રોજગાર ભરતી મેળાનું અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં ખાસ કરીને ઉમેદવારોને પોતાનું એન્ટરપ્રેન્યોર શરૂ કરવા માટે અને સ્ટાર્ટઅપ જે યોજના છે, પોતાનું કઈ રીતે આગળ વધારી શકાય તેના માટે ખાસ એક્સપર્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે સાથે લગભગ પાંચથી વધારે જેટલી નોકરીદાતા દ્વારા બી ઇલેક્ટ્રિકલ અને મિકેનિક જે ટ્રેડ માટેના ઉમેદવારો માટે આપણે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં ઉમેદવારોને ખાસ કઈ રીતે નોકરી, એપ્રેન્ટિસ, ટ્રેની અને અનુભવી નોકરીઓ માટેની આજે તકો મળનાર છે. સાથે ઉમેદવારોને જે વિદેશ ગમન માટે સેફ લીગલ માઇગ્રેશન કઈ રીતે કરી શકાય તેના વિશે ઓવરસીઝ કેરિયર ગાઈડન્સ આપવામાં આવ્યું છે. સાથે સાથે અનુબંધમ અને એનસીએસ પોર્ટલ જે છે તેમાં ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરી કઈ રીતે રોજગારી મેળવી શકાય તેના વિશે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
સાહેબ, કેટલી ભાગ લીધો છે ને કયા
આજે પાંચથી વધારે જે કંપનીઓ છે, જેમાં ખાસ કરી બી ટેકનિકલ જે ઇલેક્ટ્રિકલ અને મિકેનિક થયેલા ઉમેદવારો માટે હાજર રહેલ છે, જેમાં પચાસથી વધારે વેકન્સીઓ છે.
કયા પ્રકારના જે ઉમેદવારો આવ્યા હતા એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા છે?
આજે મેનલી બી ઇલેક્ટ્રિકલ અને મિકેનિક બે ટ્રેડના જે ગ્રેજ્યુએટ છે એવા લોકો આવ્યા છે, જેને સ્ટાર્ટઅપ અને એન્ટરપ્રેન્યોર માટે અને સાથે સાથે એ લોકોને રોજગારીની બંને તકો મળે તે માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવેલ છે.